નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12 બંનેની બોર્ડની એક્ઝામ પતી ગઈ અને રિઝલ્ટની ડેટ પણ સંભવિત જાહેર થઈ ગઈ છે. ધોરણ 10 12 બોર્ડ પરીક્ષાની પરિણામની તારીખ જાહેર. કઈ છે તારીખ તેના વિશે માહિતી મેળવીએ તો 2025 ગુજરાત 11મી મેના રોજ જાહેર થશે ગુજરાત બોર્ડ ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ. એટલે કે 10માવાળાની તારીખ જાહેર થઈ ગઈ. કઈ તારીખ? તો 11 મે 2025ના રોજ ધોરણ 10 2025 બોર્ડનું રિઝલ્ટ જાહેર થવાનું છે. સૌથી પ્રથમ ક્લાસ 10 બોર્ડ એક્ઝામ રિઝલ્ટ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટ. સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ આવશે, ત્યાર પછી 12 આર્ટ્સ અને કોમર્સ, ત્યાર પછી ગુજકેટનું, પછી ધોરણ 10નું પરિણામની તારીખ જાહેર થશે. આ વાત જાણે એમ છે કે ધોરણ 10 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ 11મી મે જાહેર થવાનું છે. 10 બોર્ડનું પરિણામ GSEBની વેબસાઇટ પર પણ તમે જોઈ શકો છો અને વિગતવાર સવારે 8 વાગે વિદ્યાર્થી પરિણામ જોઈ શકે છે. એટલે કે તમે GSEBની વેબસાઇટ પર રિઝલ્ટ જોઈ શકો અને બીજી નીચે આપણે જોઈ લખી છે કે કેવી રીતે તમે રિઝલ્ટ ચેક કરી શકો. વિદ્યાર્થીઓ GSEBની વેબસાઇટ પર પરિણામ જોઈ શકે છે અથવા તો વોટ્સએપ નંબર 6357300971 પર પરિણામ તમને મળશે. કે આ નંબર તમારે વોટ્સએપમાં સેવ કરી રાખવાનો અને આ નંબર પર તમારે સવારે 8 વાગે ખાલી તમારો સીટ નંબર નાખવાનો, બીજું કશું જ કરવાનું. સીટ નંબર નાખશો એટલે 1 કે 2 સેકન્ડની અંદર આખે આખું રિઝલ્ટ તમારું વોટ્સએપ પર તમને જોવા મળી જશે. અને આ વર્ષે 8 લાખ જેટલા વિદ્યાર્થી, આ વખતે તો 14 લાખ જેટલા વિદ્યાર્થી પરીક્ષા આપી હતી. તો આ વીડિયો દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સુધી શેર કરી દો કે જેમનું ધોરણ 10નું રિઝલ્ટ 11મી મે 2025ના રોજ જાહેર થવાનું છે. Thank you.